हर गली नुक्कड़ चौराहों पर बच्चियां हैं लाचार, कहाँ गए वे सब जो कहते थे मैं भी चौकीदार। ગુજરાતમાં સતત રેપની ઘટનાઓ છે તેમાં વધારો થઈ રહ્યો છે. બેટી બચાવો બેટી પઢાઓ જેવો સૂત્રો પોકારતી ભાજપ સરકાર સલામતી આપી શકે મહિલાઓને તેમાં નિષ્ક્રિય સાબિત થઈ રહી છે. દિવસે ને દિવસે કેસીસમાં વધારો થઈ રહ્યો છે. અવારનવાર એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે જેને સાંભળીને તમારું માથું છે એ ફાટી જાય છે. રાજ્યમાં હાલ બાળકીઓ પર દુષ્કર્મ અને છેડતીના ગુનાઓમાં બેફામ વધારો થઈ રહ્યો છે, ત્યારે સવાલ થઈ રહ્યો છે કે ગુનેગારો આટલા બેફામ કેમ બની રહ્યા છે? તેમનામાં કદાચ કાયદાનો ડર નથી, ત્યારે તેનો જવાબ તે જ આવા ગુનાઓમાં આરોપીઓને ઝડપી અને કડક સજા નથી થતી એ જ એનો જવાબ હોઈ શકે છે. અત્યારે કોઈ દુષ્કર્મની ઘટના બને તો સૌ કોઈ માંગ કરે છે કે આરોપીને કડક અને દાખલારૂપ સજા કરવામાં આવે, જેથી અન્ય કોઈ આવું કૃત્ય કરતા પહેલા પણ વિચાર કરે. પરંતુ આવા ગંભીર ગુનાઓમાં વર્ષો વીતી જવા છતાં પણ પીડિતને ન્યાય નથી મળી રહ્યો. જાણકારી મુજબ ગુજરાતમાં Protection of Children from Sexual Offence Act એટલે કે પોસ્કો હેઠળ ચાર હજાર ત્રણસો પંચોતેર જેટલા કેસ હજુ પણ પેન્ડિંગ છે. આ આંકડા સલામત ગુજરાતના નામે વાહવાહી લૂંટતા લોકો પર તમાચા સમાન છે, કારણ કે નાની નાની બાળાઓ પર પણ દુષ્કર્મ આચરવામાં આવી રહ્યો છે અને Gujarat સલામત નથી. ગુજરાતમાં ચાર હજારથી વધુ પોક્સો કેસ હજુ પણ પેન્ડિંગ છે. વાત કરવામાં આવે ગુજરાતમાં ચાર હજાર ત્રણસો પંચોતેર જેટલા પોક્સો કેસ હજુ પેન્ડિંગ છે, જેમાં ગુજરાતની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એકત્રીસમી ઓક્ટોબરની સ્થિતિએ દુષ્કર્મના નવસો બાર કેસ પેન્ડિંગ છે, જ્યારે ગુજરાતમાં માત્ર પોક્સો માટેના ચોવીસ કોર્ટ છે. અત્યાર સુધી દસ હજાર આઠસો એકોતેર કેસનો ચુકાદો આવ્યો છે. અહેવાલો મુજબ બે હજાર ચૌદથી બે હજાર એકવીસ સમયે ગુજરાતમાં પોક્સો કેસમાં ત્રણસો અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકાનો વધારો થયો છે. આજ સમયે કુલ ચૌદ હજાર બસો બાવન કેસ નોંધાયા છે, જેમાંથી આશરે બસો એકત્રીસને સજા મળી છે. જ્યારે ગુજરાતની હજારો પીડિતાઓ આજે ન્યાય માટે વલખા મારી રહી છે. માસૂમ બાળકીઓને ક્યારે ન્યાય મળશે તેવો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એનસીઆરબીના જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ એક નજર કરીએ તો ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં રાજ્યમાં સત્તર હજારથી વધુ દુષ્કર્મના કેસ નોંધાયા. વીસથી બાવીસ સુધીના માત્ર ત્રણ વર્ષમાં દુષ્કર્મના કેસીસ છે છ હજાર પાંચસોથી વધુ ઘટનાઓ સામે આવી. તેમજ તાજેતરમાં જ એક અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો, જેમાં એક વર્ષમાં છસો અડતાળીસ બાળિકાઓ છે તેમના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ભાજપના નેતાઓ અને ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, વરઘોડો તો નીકળશે જ વગેરે વગેરે, પરંતુ માસૂમ બાળકીઓને પીખનારા આ ચમરબંધીઓને હજુ સજા નથી થઈ, તેને ક્યારે ન્યાય અપાવશે આ વાતો વાતો મોટી મોટી વાતો કરતી સરકાર, તે જોવું રહ્યું. આ આંકડાઓ છે એ ખૂબ જ ચોંકાવનારા છે. મોટી મોટી વાતો કરવામાં આવે છે, આરોપીઓના સરઘસ કાઢવામાં આવે છે, પરંતુ આ તમામ જે પીડિતાઓ છે તેમને ક્યારે ન્યાય મળશે? હજુ પણ તેમની આત્મા ન્યાય માટે માંગ કરી રહી છે, કારણ કે અમુક કેસીસમાં તો હાલ જે બાળાઓ છે કે પછી પીડિતા છે એ જીવિત પણ નથી. ત્યારે આ તમામ પીડિતાઓને ક્યારે ન્યાય મળશે તેને લઈને એક સવાલ છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. નમસ્કાર.